આવું આવે પાણી. અને 14નું મશીન છે, એ બે આ બાજુથી પાયા અને લાઈન જો આ બાજુ ફેરવી લીધી. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારો એક નવા વ્લોગની અંદર. અને જો અત્યારે વાગી ગયા છે 8:30 અને જો આપણે નાસ્તો કરી અને જે અહીંયા ઘરની પાછળ જે ખેતર છે, કાલે જે આપણે રોટાવેટર રાખ્યું તે આપણે ઓરવવાનું છે. તો જો આમાં પારી અત્યારે કરું છું, જેથી કરીને પાણી એક સરખું ક્યારાની અંદર હાલે અને પછી આપણે જવા દેવાનું છે પાણી મગની અંદર. તો જ્યાં મગ પણ આપણે પીવડાવી દેવાના છે. તો જ્યાં અહીંયા પારી કરું છું, જે એટલી કરી પારી હજી, અને જ્યાં આખાઈમાં જ્યાં પારી કરવાની છે, જેમાં પીતું જાહે એમ પાણી એ પારી કરતા જાઉં. જો એક પારી જો થોડીક વાં કરી છે, જો અધૂરો ત્યારો હતો ને, જ્યાં એક પારી અહીંયા અધૂરી થોડીક કરી, એ હેઠા પાસેનો ત્યારો છે. પછી આજ સાયરમાં પાણી જવા દેવું, તો સાયર અહીંયા ખવડાવી લઈએ તો એ પાછા આમાં ઓરિયા વાવવા થાય, તો આમાં વાવવાના છે આપણે ઓરિયા ઓરવીને. તો જેમ પીતા જાહે એમ પારી કરતા જાઉં. પછી જો આગળ જ અહીંયા ભૂંગળું છે, જ્યાં અહીંયા ગોડાઉનની પાછળ જ આ પાણા ખડકા ને ત્યાં ભૂંગળું છે. અને મશીન આપણે પડ્યું છે જ્યાં રેણીમાં, જો આ પાણી દેખાય ને ત્યાં, બરાબર. તો ત્યાંથી સેટ ભૂંગળા આવે છે. તો જ્યાં અહીંથી લાઈન પાથરી અને આપણે જ્યાં એટલું ઓરવી અને પાણી સીધે સીધું જવા દેવાનું છે મગમાં, એટલે મગઈ પાઈ દેવા. તો આજ આપણે આ કામ કરવાનું છે પાણીનું, બરાબર. તો જો હું એટલી પારી કરી અને જો અત્યારે વ્લોગ ચાલુ કર્યો, તો હું હવે પારી થોડીક કરી લઉં, બરાબર. તો જો બે પારી બનાવી લીધી અત્યારે અને જો લાઈને પાથરી લીધી. જો હવે આશીષ મશીન ચાલુ કરવા ગયો, એ જો હવે આકડી ચાલુ કરી અને જો હવે બે પારી હજી બનાવવાની છે. જ્યાં બે પારી થઈ ગઈ અને એક વાર અધૂરો તૈયાર હતો એ નહીં કરી, અને જ્યાં અહીંયા હવે બે પારી આવી છે, બરાબર. ને આ પારી જાય હરાંગ પુગાડી દીધી મગની, જ્યાં એટલું ઓરવવાનું છે આ. અને અત્યારે પછી સીધે સીધો મગમાં જવા દેવાનું છે પાણી આપણે. તો જો હજી મશીન ચાલુ નથી થયું. જો આ લાઈન મેં પાથરી લીધી, જ્યાં દેખાય જ્યાં અહીંયાથી ભૂંગરેથી લાઈન પાથરી, બરોબર, અને જ્યાં સુધી પુગાડી દીધી. હવે જો આગળ મશીન ચાલુ થાય ને એટલે પાણી આવી જાય. અને હજી જ અહીંયા બે પારીઓ આવી છે, બરોબર. એક પારી જ્યાં અહીંયા હું ઊભો ત્યાં આવી છે સીધી, અને એક પારી જ્યાં અહીંયા આવી છે આમ. અને ઉનીકોરના જે આ બે પારીઓ દેખાય ને તેમાં એકમાં ગાજર વાવવા અને જ્યાં અહીંયા પૂંજો આપો એક પારી બનાવે નાની એવી, એમાં ડુંગળી વાવવાની છે. તો એના બેયના બી લઈ આવ્યા. એ પાણી મશીનથી નથી પાવા, એ મોટરથી પાવાના છે, કેમ કે આનું પ્રેશર વધારે હોય એટલે એના બી પાછા તણાઈ જાય. તો જો બે પારી કરવાની છે, પછી જો આગળ મશીન ચાલુ થાય એટલે પાણી આવી જાય. તો ચાલો હું પારી બનાવવા માંડું. તો બે પારીઓ થઈ જાય તો વહેલી વહેલી પારી બની જાય. તો ચાલો પારી બનાવું હવે. તો જો પારીઓ બધી થઈ ગઈ, 7 પારીઓ કરી અને એક મગની પાછળ 8, અને હજી એક જે હાવ શેડે પારી કરવાની છે, જે શેણા વાવ્યા ને ત્યાં, નહીંતર શેણામાં પાણી વયું જાય. અને જો અત્યારે પાણી પણ આવી ગયું છે, જો અટાણે પાણી ચાલુ થઈ ગયું, બરોબર. ને અટાણે વાગી ગયા છે 11:45, બરોબર. જ્યાં પારીઓ બધી બનાવી દીધી, 7 ને એક 8 પારી થઈ. અને આ બે ત્યારે જે પાવડો ને તગારું પડ્યું ને અને એની ઓલી કોરનો એ બધા ગાજર ને લહણ ને ડુંગળી ને એવું વાવશું. અહીંથી એટલે આમ બધામાં ઓરિયા વાવવા, એટલે એ ત્યારે નથી પાવા, એ મોટરથી પાઈ દેવું. અને જાય એટલે હું બધું બકાલું, બરોબર, જ્યાં રીંગણી હોય તે સીધે સીધો ત્યારો. અને જો અત્યારે સાયરમાં જાય પાણી અને સાયરમાંથી સીધે સીધું મગમાં. 8:45 વાગ્યાની વાત હતી, તો જો અત્યારે આગળ ચાલુ થયું. હજી 8:45 વાગે હું કામમાં છૂટ્યો હતો.
જાવું આવે પાણી. અને 14નું મશીન છે અને 3નો પંખો છે ડૉક્ટરનો, અને ફિલ્ડ માસ્ટરનું મશીન છે 14નું. પાણી તો સારું આપે. જો હજી અહીં સુધી પૂગ્યું. સાયર અત્યારે જો પાઈ દઈએ ને તો પછી જે વાટ પૂરો થાય તો અહીંયા સીધે સીધું ખેડી અને આમાં ઓરિયા પાછા વાવી દેવા, બરોબર. જો અહીંયા નીકળે પાણી, જ્યાં બંધ કરી દઉં. પારી છે નબળી એટલે અહીં પાણી નીકળે. તો જોઈ લઈએ મગમાં પૂગ્યું કે નહીં હજી. એકવાર ચાલુ થયું હતું તો વળી પટ્ટો મશીનનો તૂટી ગયો તો એ પાછો હાંધો અને પાછું જો શરૂ કર્યું આગળ. તો જ્યાં અહીંથી મગની અંદર આવે પાણી, જ્યાં સાઈડની પાછળ પારી છે તો અહીંથી પારી તૂટી ગઈ અને અહીંથી પણ જો એક વાહું પાણી હાલે અત્યારે. તો હવે હું આની કંઈક વ્યવસ્થા કરું, બરોબર. તો જો અત્યારે 3 ત્યારા પી ગયા, બરોબર. અને જો આપણે જમી લીધું છે અત્યારે, અને જમીને જો આગળ હમણાં આવ્યો ને હવે જો એક ત્યારો આ પી ગયો એટલે જો હવે બદલાવવી છે. તો અત્યારે જો વાગી ગયા છે 2:30 થયા અત્યારે. જમીને પહેલાં હું ગયો તો ત્યાં 1 વાગે જમવા બેઠો હતો, એ જો ઓલા ત્યારામાં જતું હતું. જો અહીંયા ઉપરથી સેટ આવે છે પાણી. તો અત્યારે જો આ 3 ત્યારા પૂગી ગયા. પહેલાં ત્યારામાં તો બહુ સરખું પાણી ન આવેલું હતું, એટલે એ ત્યારો જીવો તીવો પીધો ઉપરથી, તો એ પછી મૂકી દીધો. અને હવે જો આ ત્યારો બદલાવવો છે, બરોબર? થોડુંક સેટેથી વારી દઉં પાણી, જેથી કરીને જે પાછળ ઓલા આપણે મેં વિડીયો મૂક્યો તો ખબર હોય તો, જે ચણા વાવીએ હીરોને અમે, તો ચણા પણ હમણાં જ વાવ્યા એટલે નહીંતર હે ને પાછા ચણામાં પ્રોબ્લેમ આવે. તો જો હવે આ ત્યારો બદલાવી નાખું, બરોબર? જા ભરાઈ ગયો હે. તો ચાલો હવે હું હે ને ત્યારો બદલાવી લઉં, બરોબર? તો અત્યારે જો આ બાજુથી પાછું પાણી ચાલુ કરી દીધું અને ઓલી બાજુનો ભાગ આખો પી ગયો. અને જો અત્યારે વાગી ગયા છે 5:45 અને દી જો હવે થોડોક છે આથમવાનો બાકી છે. અને જો અત્યારે બે ત્યારે આ બાજુના પી ગયા, બરોબર? એક જો ઓલો ને એક ઉનિકોરનો, બરોબર? એ બે આ બાજુથી પાયા અને લાઈન જો આ બાજુ ફેરવી લીધી. જો આ ભૂંગરેથી અત્યારે હાલે છે પાણી, બરોબર? અને હજી જ્યાં એક ત્યારો બાકી, 2, 3, 4, 5 અને 6, હજી 6 ત્યારા બાકી છે, બરોબર? અને જો હમણાં આગળ આ ત્યારો બદલાયો છે ને અત્યારે જો 5:45 વાગ્યા છે. અને જો આ ત્યારામાં જાય અત્યારે, જો બગલા જીવાત જો ખાય છે, જો આગળ જો એ આગળ હમણાં પકડી લે છે જીવાત. એક બગલે તો કંઈક મોટું બધું આગળ આવી ગયું હતું, જો પકડી લીધું હતું. તો હજી દી થોડોક છે હજી, હવે આગળ થોડી વારમાં હાથમી જશે. અને જો આપણા મગ પી જાય એટલે બહુ મસ્ત થઈ જાય. સાયર જો પીવરાવી દીધી હતી, ઢરી ગઈ, જે બધી સાયર છે હુઈ ગઈ, પાણી પી ગયું ને એટલે મૂરિયા મૂકી દીધા એના. કંઈ વાંધો નહીં, આપણે ખવડાવવાની જ છે. તો જો એટલું બાકી છે મિત્રો.
જો 6 ત્યારે આવે બાકી છે પીવડાવવાના, એટલે હજી ઘણો ટાઈમ થઈ જાય. તો અત્યારે જો મિત્રો વાગી ગયા છે 6:30 અને જો દી આથમી ગયો અને જો ઓલો ત્યારો જે જાતો તો એ પી ગયો છે અને પાછો જો આ આગળ ત્યારો વાયરો અને જે આ ત્યારામાં જાય છે પાણી, આ ત્યારો હમણાં આગળ પી ગયો અને દી પણ જો હમણાં આથમી ગયો અને હવે જો ધીરે ધીરે અંધારું થવા માંડ્યું. અને હજી જ આપણે એટલા મગ બાકી છે પીવડાવવાના, હજી 5 ત્યારા છે હજી, ને હજી આપણે લાગી જશે વાર, પછી અંધારામાં કંઈ વિડીયો કંઈ બનશે નહીં, એટલા માટે હવે જો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. જો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો હવે એક નવા વ્લોગની અંદર મળશું આપણે. તો બધા મિત્રોને મારા જય માતાજી.